વડોદરામાં નાગા બાવાનો વેશ ધારણ કરીને ઠગ ટોળકીએ વેપારીને હિપ્નોટાઈઝ કરી સોનાની ચેન અને વીંટી પડાવી લઈ ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેરના આજવા રોડ ઉપર ફટાકડાના સ્ટોલ ચલાવનાર વેપારીને કારમાં આવેલા નાગા બાવાના વેશમાં એક શખ્સે હિપ્નોટાઈઝ કરીને સોનાની ચેન અને વીંટી કઢાવી લીધા બાદ કારમાં ફરાર થઈ ગયો હતો. જેથી વેપારીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નાગા બાવાના વેશમાં આવેલા શખ્સ સહિત અન્ય બે ઠગ સામે ફરિયાદ નોંધાવી છે, જેના આધારે બાપોદ પોલીસે તેઓની શોધખોળ શરૂ કરી છે. વડોદરા શહેરના આજવા રોડ પર આવેલા કમલાનગર તળાવ પાસે સૌજન્ય ટાઉનશીપમાં રહેતા સુરેશચંદ્ર દલપતરામ રાણાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેઓ છૂટકમાં સિઝનેબલ ધંધો કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત 19 ઓક્ટોબરના રોજ તેઓ આજવા રોડ પર એચડીએફસી બેંકની બહાર રાત્રે ફટાકડાના સ્ટોલ ઉપર તેઓ અને તેમના સ્ટોલ પર કામ કરતા રુસ્તમભાઈ હાજર હતા, ત્યારે આ ઘટના ઘટી હતી.